નમસ્કાર દોસ્તો, હું સુમિત ચાવડા સ્વાગત કરું છું તમારા બધાનું આઈસીઈની આ યુટ્યુબ ચેનલ પર. આપણી કરંટ અફેરની સિરીઝ એટલે કે Aaj Ni Charcha, તેના એક નવા એપિસોડમાં હું લઈને ફરી તમારા સમક્ષ હાજર થયો છું, કે જેમાં આપણે 2025માં યોજાયેલ મહિલા ક્રિકેટ વર્લ્ડ કપ વિશે ચર્ચા કરવાની છે. તો ચાલો શરૂઆત કરીએ. તાજેતરમાં મહિલા ક્રિકેટ વર્લ્ડ કપ 2025 યોજાણો છે, તો તેમાં પરીક્ષાલક્ષી શું માહિતી આપણે લઈ શકીએ તેની આપણે તમામ પ્રકારની ચર્ચાઓ જે છે એ અત્યારે કરવાના છીએ. આજના મુખ્ય મુદ્દાઓ શું રહેવાના છે દોસ્તો? જે જે ફેક્ટ જે પરીક્ષામાં ઇમ્પોર્ટન્ટ કહી શકીએ અને ચર્ચા યોગ્ય કહી શકીએ તેવા મેં તમામ ફેક્ટો આ લેક્ચરમાં લઈ લીધા છે. તેની અંદર ભારતીય મહિલા ક્રિકેટ ટીમનો ઇતિહાસ શું છે એની ચર્ચા કરીશું, કેમ કે 2025ની અંદર આપણે બધાને ખબર છે કે ભારતની મહિલાઓએ જે વિશ્વ વિક્રમ હાંસિલ કર્યો છે તેની અંદર ભારતમાં મહિલા ક્રિકેટ ટીમનો ઇતિહાસ શું છે, શું હતો એ જોવાનું છે. એટલે કે WCAI, Women Cricket Association of India, એની સ્થાપના કે જે 1973ની સાલમાં થઈ છે તેની ચર્ચા. ત્યારબાદ WCAIમાંથી 2006ની અંદર BCCIમાં વિલીનીકરણ થાય છે. ભારતીય ક્રિકેટ જગતમાં જે મહિલાઓ છે તેની જે શરૂઆત છે એ કઈ રીતે થઈ તેની ચર્ચાઓ કરશું, કયા કયા મહત્વના ફેરફાર થયા તે. ત્યારબાદ મહિલા ક્રિકેટ વર્લ્ડ કપમાં વિજેતા કોણ છે? તો આપણે બધાને ખબર છે કે વિજેતા છે ભારત. ત્યારબાદ ઉપવિજેતા કોણ છે? તો એટલે કે કોને હરાવ્યા? તો કે સાઉથ આફ્રિકાને હરાવીને ભારતે આ વિશ્વ વિક્રમ હાંસિલ કરેલો છે. યજમાન દેશો કયા કયા હતા? તો આપણે બધાને ખબર છે કે ભારતમાં યોજાણું હતું અને સહયજમાન કોણ હતું? ભારતમાં યોજાણું હતું અને સહયજમાન હતું શ્રીલંકા. બરાબર છે દોસ્તો. ત્યાર પછી આપણે માહિતી લેવાના છીએ કે ફાઇનલ જે મેચ હતો તેની અંદર પ્લેયર ઓફ the match કોણ હતું અને પ્લેયર ઓફ the series કોણ છે? તો વર્મા અને Sharma. Player of the match થાય છે શેફાલી વર્મા અને દોસ્તો પ્લેયર ઓફ the series થાય છે દીપ્તિ શર્મા. એના વિશે ચર્ચા કરીશું. ત્યારબાદ સૌથી વધુ રન કોને બનાવ્યા, એટલે કે ફાઇનલ મેચની વાત છે. સૌથી વધુ રન કોણ બનાવે છે અને સૌથી વધુ વિકેટ, તો સૌથી વધુ વિકેટો કોણ લે છે? તો ભારતના દીપ્તિ શર્મા લે છે અને લોરા વાલવાટ્સ જે છે એ સૌથી વધુ રન બનાવે છે. ત્યારબાદ તેના અગત્યના જે MCQ કહી શકાય તેની ચર્ચા કરીશું. તો ચાલો શરૂઆત કરીએ.
દોસ્તો, ભારતીય મહિલા ક્રિકેટ ટીમનો ઇતિહાસ શું છે એ આપણે જોવો છે. તો શરૂઆત ક્યાંથી થાય છે? તો કે ભારતમાં મહિલા ક્રિકેટની શરૂઆત જે છે એ 1960ના દશકામાં થઈ જાય છે દોસ્તો. એની અંદર મુંબઈમાં ધ એલબીઝ નામનું પ્રથમ મહિલા ક્રિકેટ ક્લબની શરૂઆત થઈ છે. એલબીઝ નામનું મહિલા ક્રિકેટ ક્લબની શરૂઆત થાય છે. ત્યારબાદ એક સંઘ બને છે કે જે સંઘ 1973ની સાલમાં, મેં કીધું એ મુજબ, કોની સ્થાપના કરે છે? તો કે ભાઈ, વુમન ક્રિકેટ એસોસિએશન. એટલે દોસ્તો, પરીક્ષા માટે અગત્યનો પ્રશ્ન બની શકે કે ભારતીય મહિલા ક્રિકેટ ટીમનો જે ઇતિહાસ છે કે જેમાં અત્યારે તો બીસીસીઆઈ બોર્ડ છે, બરાબર? તો એની પહેલા મહિલા જે ક્રિકેટ ટીમ હતી તેનું વિલીનીકરણ શેમાં હતું? તો પહેલા WCAI નામની સંસ્થા તરીકે ઓળખાતું હતું, કે જે Women Cricket Association of India, કે જે 1973ની સાલમાં સ્થાપના થઈ છે. અને દોસ્તો, આ જ સંઘ જે દેશમાં મહિલા ક્રિકેટને રાષ્ટ્રીય સ્તરે સંગઠિત કરવાનું કાર્ય કરે છે. ત્યારબાદ દોસ્તો, પ્રથમ આંતરરાષ્ટ્રીય મેચ ક્યારે થાય છે? તો કે ભારતીય મહિલાની જે ટીમ છે તે 1976ની સાલમાં વેસ્ટ ઇન્ડિઝ સામે પટના ખાતે પોતાની પ્રથમ ટેસ્ટ જે છે એ રમે છે અને આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં પદાર્પણ કરે છે. તેની અંદર દોસ્તો, આઈએમપી આઈએમપી કહી શકાય, મોસ્ટ આઈએમપી, કે જે શાંતા રંગાસ્વામી, જે ભારત દેશના પ્રથમ મહિલા કેપ્ટન બને છે. આ અગત્યનો ફેક્ટ કહી શકાય દોસ્તો, કે ભારતનું જે આંતરરાષ્ટ્રીય સ્તરે જે શરૂઆત કરે છે તેની અંદર ભારતમાં પ્રથમ વખત કેપ્ટન કોણ બને છે, એ પણ મહિલાની અંદર? પુરુષમાં આપણે બધાને બધી બાબતો ખબર હોય, પણ મહિલામાં કોણ? તો કે શાંતા રંગાસ્વામી. બરાબર છે દોસ્તો? હવે આગળ ચર્ચા કરીએ. પ્રથમ જીત તો 1976ની સાલમાં જે વેસ્ટ ઇન્ડિઝની સામે મેચ થાય છે એ શ્રેણીની અંદર ચોથી ટેસ્ટ મેચની અંદર આપણે પહેલો પોતાનો આંતરરાષ્ટ્રીય જીત મેળવીએ છીએ, જે 1-1થી બરાબરી કરી હતી. તેમાં પ્રથમ વર્લ્ડ કપ કે જે 1978માં ભારત પ્રથમ એવો ઓડીઆઈ છે કે જેમાં આપણે ભાગ લીધો હતો. એનો મતલબ દોસ્તો કે ભારતીય મહિલા ક્રિકેટ જગતમાં ઓડીઆઈ વર્લ્ડ કપની અંદર આપણે પ્રથમ વખત ક્યારે સામેલ થયા હતા? તો એ સાલ હતી 1978ની. બરાબર છે દોસ્તો? ત્યારબાદ આગળ જાય છે સમય અને 2006ની સાલમાં, ક્યારે? 2006ની સાલમાં બીસીસીઆઈ ની અંદર વિલીનીકરણ થાય છે. કોનું? તો કે WCAI, Women Cricket Association of ઇન્ડિયાનું 2006ની સાલમાં બીસીસીઆઈની અંદર વિલીનીકરણ થાય છે.
દોસ્તો, આ ભારતનું ક્રિકેટ બોર્ડ છે બીસીસીઆઈ, અને તે એનું હેડક્વાર્ટર જે છે બીસીસીઆઈનું એ મુંબઈમાં આવેલું છે. ભારતનું અને દુનિયાનું પણ સૌથી મોંઘું ક્રિકેટ બોર્ડ કહી શકીએ બીસીસીઆઈ. બીસીસીઆઈની જેમ આઈસીસી પણ છે, ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલ, કે જેનું હેડક્વાર્ટર છે એ દુબઈમાં આવેલું છે. દોસ્તો, આ બંનેના હેડક્વાર્ટર પરીક્ષામાં વારંવાર પૂછાય છે. તો કે બીસીસીઆઈનું ક્યાં આવેલું છે હેડક્વાર્ટર? તો કે મુંબઈમાં. આઈસીસીનું ક્યાં આવેલું છે? તો કે દુબઈમાં. આ બંનેમાંથી વારંવાર પ્રશ્નો જે છે એ પૂછાતા હોય છે. ત્યારબાદ દોસ્તો આગળ વધીએ. હવે બે એવા નામ ક્રિકેટ જગતના ઇતિહાસની અંદર તાજેતરમાં આપને બધાને ખબર છે કે હરમનપ્રીત કૌર છે એ ભારતના 2025નો જે વર્લ્ડ કપ યોજાણો એના કેપ્ટન હતા. અત્યારની બાબતની ચર્ચા આપણે કરવાના છીએ, પરંતુ અત્યાર સુધી થઈ ગયેલા જે ઇતિહાસ છે તેની અંદર મિતાલી રાજ જે મહિલા ક્રિકેટ જગતમાં મોટું નામ કહી શકીએ દોસ્તો તે છે, અને ઝુલન ગોસ્વામીજી. બરાબર છે દોસ્તો, 2000ના દશકામાં મિતાલી રાજ અને ઝુલન ગોસ્વામી જેવા દિગ્ગજ ખેલાડીઓનો ઉદય થાય છે. અને મિતાલી રાજને દોસ્તો બહુમાન શું મળેલું છે એ તો જો તે લેડી સચિન તેંડુલકર. દોસ્તો, આ નામ એમનેમ તો ન મળ્યું હોય. લેડી સચિન તેંડુલકર એટલે કે દોસ્તો જેમ સચિન રમેશ તેંડુલકરના નામે આંતરરાષ્ટ્રીય ક્રિકેટ જગતની અંદર ઘણા ખરા વર્લ્ડ રેકોર્ડ પડેલા છે, તેવી જ રીતે મિતાલી રાજ જે છે એ વન ડે ઇન્ટરનેશનલની અંદર 7000 રનનો રેકોર્ડ થયેલો છે, જે એક વર્લ્ડ રેકોર્ડ છે. કેટલા? તો કે 7000 રન વન ડે ઇન્ટરનેશનલની અંદર. તેથી તેને લેડી સચિન તેંડુલકર કહેવામાં આવે છે. દોસ્તો, પરીક્ષામાં પ્રશ્ન મુકાઈ જાય કે લેડી સચિન તેંડુલકર કોણ? તો કે મિતાલી રાજ. બરાબર છે. એવી જ રીતે પ્રથમ ફાઇનલ એટલે કે મિતાલી રાજની કેપ્ટનશીપની અંદર 2005માં ભારત પ્રથમ વખત, જોજો દોસ્તો, 2005ની સાલમાં આપણે ઓડીઆઈના ફાઇનલમાં પહોંચી છીએ, કે જ્યાં આપણી ટક્કર થાય છે કયા દેશ? તો કે ઓસ્ટ્રેલિયાની સામે, અને આપણી હાર થાય છે. ભારતની અંદર ઓડીઆઈ ક્રિકેટ જગત મહિલામાં પ્રથમ વખત ફાઇનલમાં પહોંચ્યા હતા, જેમાં મિતાલી રાજ જે છે એ કેપ્ટન હતા. દોસ્તો, ત્યાર પછી શું થાય છે? તો કે 2017ની સાલમાં ઇંગ્લેન્ડમાં યોજાય છે 2017માં વર્લ્ડ કપમાં ભારતીય ટીમે શાનદાર પ્રદર્શન કરે છે, પરંતુ લોર્ડ્સનું જે મેદાન છે તેની સામે ઇંગ્લેન્ડ દેશ જે છે તેની જ સામે આપણે હારી જાય છે. ક્યારે? તો કે 2017ની સાલમાં. એનો મતલબ કે દોસ્તો, મહિલા ક્રિકેટ જગતમાં મહિલા જે છે ભારત દેશની, તેને એક પણ વિશ્વ વિક્રમ હાસિલ કરેલો નહોતો ઓડીઆઈ વર્લ્ડ કપની અંદર. અને 2025ની સાલની અંદર ભારત દેશની મહિલાઓ, આપણી દીકરીઓ આ વિશ્વ વિક્રમને હાસિલ કરે છે, જે દેશ માટે બહુ બહુ જ સન્માનની વાત કહી શકાય દોસ્તો, કે 2025નો જે વર્લ્ડ કપ છે એ ભારતની મહિલાઓએ પોતાના નામે કરી લીધો છે અને સમગ્ર દુનિયામાં, સમગ્ર દેશમાં પોતાનો ડંકો વગાડ્યો છે. દોસ્તો, વાત એ છે કે 1983ની અંદર કપિલ દેવ જે કેપ્ટન છે તેની કેપ્ટન્સી હેઠળ આપણે ભારત દેશ પોતાનો પુરુષની કેટેગરીની અંદર પહેલો વર્લ્ડ કપ જીતે છે. ક્યારે? 1983, આપણે બધાને ખબર છે દોસ્તો. કોઇન્સિડન્સ એને કહેવાય કે 1983ની અંદર જ્યારે કપિલ દેવ કેપ્ટન છે, આપણે વર્લ્ડ કપ જીતીએ છીએ, તેનો ફાઇનલ જે કેચ છે એ કોણ કરે છે? તો કપ્તાન પોતે કરે છે. એ જ રીતે આ સમય એટલે કે 2025માં આ વર્લ્ડ કપનો ફાઇનલ જે સાઉથ આફ્રિકાની સામે છે અને આપણે વર્લ્ડ કપ જીતીએ છીએ અને છેલ્લો જે કેચ થાય છે સાઉથ આફ્રિકાના બેટ્સમેનોનો, એ પણ આપણા કોણ? તો કે કેપ્ટન જ કરે છે. કોણ? તો કે હરમનપ્રીત કૌર. દોસ્તો, શરૂઆતની તારીખ અને આજની તારીખ જે ઇતિહાસ બન્યો અને આ પણ 2025ની સાલ એ પણ હવે ઇતિહાસ બની ગયો છે. એ દર્શાવે છે કે ભારતના પુરુષો અને મહિલાઓ બંને વિશ્વ વિક્રમ હાસિલ કરી બતાવ્યું છે. ભારત દેશ માટે સન્માનની વાત કહેવાય દોસ્તો. અને જીવનમાં એક વસ્તુ હંમેશા યાદ રાખજો કે જ્યારે વાત દેશની હોય ને દોસ્તો, ત્યારે બહુમાન, સન્માન જે કોઈ વસ્તુ હોય એ એક નાનો શબ્દ થઈ જાય છે. દેશ માટે ગમે એ કરો એ ઓછું છે. દેશ માટે આપણા મહાન જે લોકો છે એ ઘણું ખરું કર્યા છે અને કરવાના છે. એ બધા લોકોને હું દિલથી સલામ કરું છું. હવે આગળ વધીએ દોસ્તો, તો વર્લ્ડ કપની ફાઇનલ 2017માં ભારત હારી જાય છે. કોની સામે? તો ઇંગ્લેન્ડની સામે. અને હવે વર્તમાન આપણે જે કર્યું એ આપને બધાને ખબર છે. હવે આપણે આગળના પોઈન્ટની ચર્ચા કરીએ કે 2025માં જે વર્લ્ડ કપમાં ફાઇનલ થાય છે એમાં વિજેતા કોણ બને છે. દોસ્તો, આ છે આપણા કેપ્ટન હરમનપ્રીત કૌર, કે જેને આ વિશ્વ વિક્રમ 2025માં હાસિલ કરી લીધો છે. ભારત જીતે છે કોને હરાવીને? તો કે સાઉથ આફ્રિકાને. બરાબર છે દોસ્તો, આ વિજેતા 2025માં મહિલા ક્રિકેટ વર્લ્ડ કપમાં ભારત વિજેતા બને છે, સાઉથ આફ્રિકાને હરાવે છે. રનરઅપ ટીમ કોણ? તો કે દક્ષિણ આફ્રિકાની મહિલાની જે ટીમ છે એ રનરઅપ ટીમ છે. ફાઇનલ મેચ હોય છે, ભારત 298 રન મારે છે 7 વિકેટના નુકસાન પર, અને દક્ષિણ આફ્રિકા જે 246માં ઓલ આઉટ થઈ જાય છે દોસ્તો. એટલે કે ભારત દેશ કેટલા રનથી? તો કે 52 રનથી આ વિશ્વ વિક્રમ હાસિલ કરી લે છે.
ફાઇનલ મેચની ડેટ કઈ હતી દોસ્તો? તો કે 2 નવેમ્બર 2025, કે જ્યાં ડેટની અંદર ભારતની દીકરીઓ આ વિશ્વ વિક્રમને હાંસિલ કરે છે મિત્રો. ત્યારબાદ આગળ વધીએ. યજમાન દેશો કેટલા હતા અને કયા સ્થળે હતા, હવે એની ચર્ચા કરવી છે. તો મેં કીધું એમ કે યજમાન દેશમાં કોણ આવે? તો કે ભારત. ફાઇનલ મેચ પણ ભારતમાં જ હતી. ક્યાં? તો કે મુંબઈમાં. આ પ્રશ્ન પૂછાય, બરાબર છે. સહયજમાન દેશ તો કે શ્રીલંકા હતું, બરાબર. ચાલો જોઈએ મહિલા ક્રિકેટ વર્લ્ડ કપ 2025ના યજમાન શહેર અને stadium. DY Patil sports stadium. આ નામ યાદ રાખી લેજો કે જ્યાં 2025નો મહિલા વર્લ્ડ કપનો ફાઇનલ થાય છે નવી મુંબઈની અંદર. અલગ અલગ મેચો ગુવાહાટી, ઇન્દોર, વિશાખાપટ્ટનમમાં થાય છે અને સહયજમાન મેં કીધું એમ શ્રીલંકાના કોલંબોમાં પણ અમુક મેચ થાય છે, બરાબર છે દોસ્તો. આમાં સૌથી મહત્વનું કહી શકાય એ ફાઇનલ ક્યાં રમાણી? તો કે મુંબઈમાં. ક્યાં? તો કે ડીવાય પાટીલ સ્પોર્ટ સ્ટેડિયમની અંદર રમાણી, બરાબર દોસ્તો. ત્યારબાદ સ્ટેડિયમો મેં તમને કીધા. હવે ટોટલ ટીમ કેટલી હતી કે જેને પાર્ટિસિપેટ કર્યો હતો? Bharat, Sri Lanka, Australia, England, New Zealand, દક્ષિણ આફ્રિકા અને આ પાકિસ્તાન અને બાંગ્લાદેશ. દોસ્તો, સેમીફાઇનલ 1 અને સેમીફાઇનલ 2 કોની કોની વચ્ચે થાય છે? તો ઇંગ્લેન્ડ અને દક્ષિણ આફ્રિકા વચ્ચે સેમીફાઇનલ 1 થાય છે. ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે સેમીફાઇનલ 2 થાય છે. આમાં ઇંગ્લેન્ડને દક્ષિણ આફ્રિકા હરાવે છે અને ફાઇનલમાં પહોંચે છે. આમાં ભારત ઓસ્ટ્રેલિયાને હરાવીને ફાઇનલમાં પહોંચે છે અને આ બે વચ્ચે શું થાય છે? તો કે ફાઇનલ મેચ, જેમાં ભારત સાઉથ આફ્રિકાને હરાવે છે. આ ચર્ચા કરી મેં તમને સેમીફાઇનલ કયા કયા દેશો વચ્ચે યોજાણા હતા. તો પેલો સેમીફાઇનલ દક્ષિણ આફ્રિકા અને ઇંગ્લેન્ડ વચ્ચે, કે જેની અંદર દક્ષિણ આફ્રિકા જીતે છે, ઇંગ્લેન્ડ હારે છે. બીજો સેમીફાઇનલ ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે યોજાય છે, કે જેની અંદર ઓસ્ટ્રેલિયાને હરાવે છે. વિચાર કરો દોસ્તો, ઓસ્ટ્રેલિયા જેવા દેશને આપણે સેમીફાઇનલમાં હરાવીને ફાઇનલમાં પહોંચ્યા હતા. તો ભારત દેશની મહિલાઓની મહેનત આપણે જોઈ શકીએ છીએ અને ભારત ફાઇનલમાં પહોંચીને ફાઇનલ પણ જીતે છે.
બરાબર દોસ્તો, આ છે player of the match Shefali Verma અને player of the series Deepti Sharma. Verma અને શર્મા, આ બે નામ તમારે યાદ રાખવાના છે. મને એવું લાગે છે કે જો પ્રશ્ન પૂછાય તો આ બે નામોમાંથી પ્રશ્ન મુકાઈ શકે કોઈ પણ પરીક્ષાની અંદર. તો કે man of the match, player of the match કોણ છે? તો કે શેફાલી વર્મા, કે જે 87 રન કરે છે. કેટલા બોલમાં? તો કે 78 બોલમાં, અને સાથે સાથે બે વિકેટ પણ લે છે. દોસ્તો, ખાલી રન જ નથી કરતા, રન બચાવે પણ છે. વિકેટ પણ લીધી હતી શેફાલી વર્માએ. અને player of the series tournament કહી શકીએ દીપ્તિ શર્મા, કે જેને ફાઇનલ મેચની અંદર પણ ઘણી વિકેટો લીધી હતી, એટલે જ એને સૌથી વધુ વિકેટ લેનાર તરીકે બહુમાન મળ્યું. બરાબર દોસ્તો, હવે તો કે સૌથી વધુ વિકેટ દીપ્તિ શર્મા. આ ફાઇનલ મેચની વાત છે. ફાઇનલ મેચ જે હતો તેની અંદર સૌથી વધુ વિકેટ દીપ્તિ શર્મા લે છે, 5 વિકેટ 39 રન આપીને. અને સૌથી વધુ રન કોણ કરે છે? તો એ લોરા વોલવાર્ડ્સ કરે છે. કેટલા? તો કે 101 રન કરે છે ફાઇનલની અંદર. દોસ્તો, આટલા રન કર્યા હોવા છતાં પણ આપણે કમબેક કરીને આ દેશને હરાવી છે. તો બહુ જ રસાકસી વાળો મેચ જે છે એ કહી શકીએ. બરાબર દોસ્તો, તો આ હતી કેટલીક અગત્યની કે જે આ ટોપિકમાંથી મુકાઈ શકે, પૂછાઈ શકે તેવા પ્રશ્ન. તેની પણ ચર્ચા હવે હું તમને કરી દઉં છું. દોસ્તો, મેં જે આ ટોપિકની ચર્ચા કરી તેની અંદર ઇતિહાસ, man of the match, man of the series, યજમાન દેશ, કોણ જીત્યું, કોણ હાર્યું, કેટલા રને, તમામ પ્રકારની ચર્ચાઓ મેં તમારી વચ્ચે કરી દીધી છે. હવે અમુક પ્રશ્ન જે છે એ બનાવ્યા છે કે જેના જવાબો તમારે કોમેન્ટમાં આપવાના છે. દોસ્તો, પ્રશ્ન નંબર 1 શું કહે છે કે ફાઇનલ મેચ છે અને 5 વિકેટ જે વ્યક્તિ લે છે તેનું નામ તમારે કહેવાનું છે. દોસ્તો, દરેક પ્રશ્ન મેં પરીક્ષાને અનુરૂપ બનાવ્યો છે કે જે મને લાગે છે કે પૂછાઈ શકે. બધાના જવાબ વ્યવસ્થિત વાંચજો પ્રશ્નને અને આપજો કોમેન્ટમાં, ભૂલતા નહીં દોસ્તો. ત્યાર પછીનો બીજો પ્રશ્ન છે, 2025માં સૌથી વધુ વિકેટ, 22 વિકેટ લઈને પ્લેયર ઓફ the tournament કોણ બન્યું, એનું તમારે નામ કહેવાનું છે. આ ચાર ઓપ્શનમાં એક નામ જે છે એ રહેલું છે. ત્યાર પછી આજનો છેલ્લો પ્રશ્ન કે મહિલા વર્લ્ડ કપ 2025માં player of the match, most IMP કહેવાય દોસ્તો આ પ્રશ્ન ફાઇનલ મેચમાં, કોણ બન્યું હતું એ તમારે કહેવાનું છે. ચાર ઓપ્શન છે, આમાંથી ગોતી તમારે બધાએ આ ત્રણેય પ્રશ્નના જવાબ કોમેન્ટમાં દેવાના છે. અને મેં કીધું એ મુજબ કે આવનારા સમયની અંદર તમારે કયા ટોપિક પર લેક્ચર જોઈ છે તેનો પણ તમારે કોમેન્ટ અવશ્ય છે એ કરવાની છે. તો હું આવનારા સમયની અંદર કયા એવા લેક્ચર છે, કયા એવા ટોપિક છે કે જેની જે પરીક્ષાલક્ષી છે, તો એ હું તમારા માટે લઈને આવી શકું. તો દોસ્તો, આશા રાખું છું કે આ લેક્ચરની અંદર તમને મજા આવી હશે, સમજાયું હશે. જો આ લેક્ચરની અંદર તમને કંઈ ડાઉટ હોય તો લેક્ચરને ફરીવાર રિવાઇઝ કરજો. દરેક બાબતની ચર્ચા મેં કરી લીધી છે. તો દોસ્તો, અહીં સુધી રાખીએ છીએ. આશા રાખું છું બધાને મજા આવી હશે. જોતા રહો આપણી આ લેક્ચર સિરીઝ અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, આ વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. મળીશું આવતા લેક્ચરમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.